આમ જોવા જઈએ તો દીક્ષા એટલે સામાન્ય વસ્તુ તો નથી જ. ઠીક છે, આપણે ગમે તે કારણસર એને સામાન્ય બનાવી નાખી છે, પણ સામાન્ય નથી. પહેલી વાત તો ખરો વૈરાગ્ય થવો બહુ મુશ્કેલ છે, બહુ જ મુશ્કેલ. પેટર બારમાં જે મહારાજ હતા ચોર્યાણું વર્ષની ઉંમરના, એમનો સાહીઠમો કે પાસઠમો દીક્ષા, હે બોતેરમો દીક્ષા દિવસ મનાવાતો હતો. બીજું કંઈ કરતા ન હતા, એ ધંધલ ધમાલ કરતા ન હતા, ચડાવવાથી ખિલાફ હતા, બોલી બોલવી જ નહીં, ખિલાફ હતા. એ એમણે પ્રવચનમાં કીધું જ્યારે દીક્ષા દિવસ મનાવાતો હતો ત્યારે કે મેં દીક્ષા લીધી, બોતેર વર્ષ થયા, હજી મને સાચો વૈરાગ્ય હશે કે નહીં હોય એ હું મને સવાલ કરી રહ્યો છું, હું મને પ્રશ્ન કરી રહ્યો છું કે મારામાં હજી સાચો વૈરાગ્ય હશે કે નહીં હોય. ભાગ્યશાળીઓ, બોતેર વર્ષ જેને દીક્ષા પર્યાયના ષટદર્શન અને તમામ જૈન સાહિત્યના અભ્યાસી એ જાહેરમાં એમ કરતા કહેતા હોય કે બોતેર વર્ષ મને દીક્ષાના થયા છે, હજી સાચો વૈરાગ્ય મને હશે કે નહીં હોય, એક સવાલ છે. બોલો, વૈરાગ્ય થવો સહેલો નથી. થોડું અમે ભણ્યા, થોડું તમે ભણ્યા એટલે તરત જ વૈરાગ્ય થઈ જાય એ કહી ન શકાય. તો બુદ્ધ કહે છે, કપડાં પહેરવાથી સંન્યાસી થવાય. સંન્યાસ લેનાર વ્યક્તિના ગુણો વિકસવા જોઈએ. દુર્ગુણો, કામ, ક્રોધ, લોભ, મદ વગેરે જે કાંઈ છે, માયા વગેરે, એ હટવા જોઈએ. યુવાનને કહે છે બુદ્ધ, સાંભળ્યું, આ બધા દુર્ગુણો છે. કયા? કામ, ક્રોધ, લોભ, મોહ, માયા વગેરે. એ દુર્ગુણો સાફ કરવા બહુ જરૂરી છે.
તો છોકરો, જુવાન છોકરો કહે છે કે ભંતે, ભગવાન પ્રભુ, તમને એમ લાગે છે મને જોતાં જોતાં કે મારામાં એ લાગણીઓ છે? સમજો ને, એ લાગણીઓ છે એટલે કે કામ મારામાં છે, ક્રોધ મારામાં છે, લોભ મારામાં છે, અભિમાન મારામાં છે, માયા મારામાં છે, એમ તમને લાગે છે? આવી લાગણીઓ થઈ રહી છે મને, એવું મારા ચહેરા પરથી તમને ખ્યાલ આવે છે? બુદ્ધ કહે છે કે એ હું નહીં કહું, એ તું તારા મનને પૂછ કે તારામાં આ બધી લાગણીઓ થાય છે, કામની, ક્રોધની, માયાની, લોભની, મદની, તું તારા મનને પૂછી લે. તો એ જુવાન છોકરો કહે છે મને સમજાતું નથી, તમે શું આ બધી વાતો કહી રહ્યા છો? કુમાર, પોતાની ભૂલ ન સમજાય, મારી ભૂલ થતી હોય મને ન સમજાય, તારી ભૂલ જે થઈ રહી હશે એ તને સમજાય નહીં, એ સ્વાભાવિક છે. બુદ્ધે કીધું કે તારા પિતાજીના દરબારમાં એક મિત્ર આવે છે રોજ, અને એ તારો દોસ્ત છે, મિત્ર છે. એ મિત્રે બીજા સાથે મિત્રતા બાંધી અને એ બીજા સાથે મિત્રતા એટલી બાંધી લીધી કે એ તરફ વધારે ઢળી ગયો તારો મિત્ર. સાચું કહે, તને એ મિત્ર પ્રત્યે દ્વેષ પેદા થયો છે કે નથી થયો? હવે આ પાનું ખોલ્યું ને જ્યારે બુદ્ધે, કે આ તો ખબર છે એમને કે મારા દોસ્ત પર હું અત્યારે નફરત કરું છું, દ્વેષ રાખું છું, બુદ્ધને ખબર છે. બુદ્ધ કહે છે બીજી વાત, સાચું તું સ્વીકારજે, પત્નીની સાથે ઝઘડ્યો છે? ઘણા છે ને ઘરે ઝઘડો કરી આવે, પછી અમારી પાસે આવે ને કે મારા સાહેબ આ સંસારમાં નેરી ગળો મળે મળે ઠાઠ માઠ નેરી ગળા, આણે તો દીક્ષા કરણી હે. એક ભાઈ આમ ઘરમાં ઝઘડો થાય ને ત્યારે સાધુ પાસે આવતો અને કહેતો કે મારે દીક્ષા લેવી છે. તો એની પત્નીને બીક લાગી, નને નને દીક્ષા લઈ લેશે તો મને રખડાવી નાખશે ને. એટલે એ બહેન એક સાધુ મહારાજ પાસે ગયા અને કીધું કે મારા પતિદેવ જ્યારે ગુસ્સે થાય છે ત્યારે વારે ઘડીએ વારે ઘડીએ કહે છે કે મારે દીક્ષા લેવી છે, એ દીક્ષા લઈ લેશે તો મારું ઘર તો રખડી જશે ને. એ સંન્યાસીએ કીધું કે હવે જ્યારે કહે ને દીક્ષા લેવી છે તો એને કહે જાઓ, મોડા જતા હોય તો વહેલા જાઓ. હા, તો ગઈ બેન ઘરે સલાહ લઈને. અમે ઘણી વખત ખોટી સલાહો બહુ આપીએ, એટલે સમજી સોચીને અમારી સલાહ લેવાની. એ ભાઈ ઘરે ગઈ, પછી કોઈ બનાવ બન્યો અને ઝઘડો ચાલુ થયો. ઝઘડો ચાલુ થયો એટલે પેલા ભાઈએ પગ પછાડ્યા. પગ પછાડીને કે એવું થતું હોય તો હું દીક્ષા લઈ લઈશ. તો એ બેને કીધું પધારો, હા નાનજી સ્વામી આવ્યા છે હમણાં, લઈ લો દીક્ષા. કે નરે ના, એ તો હું ખાલી બોલું છું, મારે દીક્ષા બીક્ષા નથી લેવી કાંઈ. એટલે આમ એ જુવાન છોકરાને કહે છે બુદ્ધ કે તું તારી પત્ની સાથે ઝઘડ્યો છે અને મોટા પાયે ઝઘડો કર્યો છે પત્ની સાથે, હા, અને અત્યારે તું એ પત્ની પર દ્વેષ રાખે છે. તારી પત્ની અત્યારે પિયરે ગઈ છે, તારી સાથે ઝઘડો થયા પછી તારી પત્ની તારા પર ઘૃણા કરે છે અને તું તારી પત્ની પર ઘૃણા કરે છે. એક તો તું મિત્ર પર દ્વેષ કરે છે, નફરત કરે છે. નંબર બે કે તારી પત્ની તારાથી અત્યારે છટકી છે અને પિયરે પહોંચી છે, અત્યારે બહુ જ તારા પર ઘૃણા કરે છે. સાંભળ, જ્યાં સુધી મનમાં દ્વેષ હોય કોઈના પ્રત્યે પણ, ત્યાં સુધી વ્યક્તિ દીક્ષાનો અધિકારી નથી. જ્યાં સુધી વ્યક્તિમાં કોઈના પ્રત્યે ઘૃણા રહેલી હોય ત્યાં સુધી પણ વ્યક્તિ દીક્ષાનો અધિકારી નથી. આ બુદ્ધનો અભિપ્રાય છે, બુદ્ધનું મંતવ્ય છે. બુદ્ધ કહી રહ્યા છે પેલા જુવાન છોકરાને. તો જુવાન છોકરો કહે છે બુદ્ધને, મથી મને નથી સમજાતું કે તમે આ દીક્ષાની વચ્ચે આ બધી વાતો શું કામ લાવ્યા? આ વાતો લાવવાનું કારણ શું? હું તમારી તમને ઓફર કરું છું, વિનંતી કરું છું કે મને દીક્ષા આપો, ઈચ્છા લઈને આવ્યો છું, અને તમે બીજી વાતો ઉપાડી ઉપાડી અને મારા વિચારોને કેમ ઠેલી રહ્યા છો? બુદ્ધ કહે છે કે આ ભૂલો છે ને જ્યાં સુધી સ્વીકારીશ નહીં, પહેલો તો અત્યારે તારી પાસે સ્વીકાર ભાવ જ નથી. મિત્ર પર નફરત છે એ સ્વીકારવા તું તૈયાર નથી, તારી પત્ની પર તને ઘૃણા છે એ પણ સ્વીકારવા તૈયાર નથી. હવે જ્યાં સ્વીકારવા તૈયાર ન હોય ત્યાં માફી માગવાની વાત ક્યાં આવી? અગર તારે દીક્ષા લેવી હશે તો પહેલાં તારે જેના પર નફરત કરે છે, દ્વેષ કરે છે, ઘૃણા કરે છે, એની પાસે તારે જવું પડશે અને ઉદાર મન રાખી કરી અને હૃદયથી તારે માફી માંગવી પડશે. સાચું કે અત્યારે તારી પત્ની પર તને ઘૃણા છે કે નહીં?
અને આ તો બે પ્રસંગ મેં કહ્યા, બુદ્ધે કીધું બે જ પ્રસંગ તને કહ્યા, દોસ્તના અને તારી ઘરવાળીના. એવા પ્રસંગોની કંઈક ઘટમાળો અત્યારે તારા મનમાં રમી રહી છે. કેટલાય પ્રસંગો એવા બન્યા છે તારા જીવનમાં. જ્યાં સુધી તારા મનમાં દ્વેષ અને ઘૃણા છે, તારું મન દ્વેષ અને ઘૃણાથી ભરેલું છે, ત્યાં સુધી આ માર્ગે તું આવી નહીં શકે. આ માર્ગે મેં આવવા માટે તું અત્યારે હજી લાયક નથી. જેના મનમાં આ બુદ્ધના વિચારો જાણવા જેવા છે, શું કહેવા માગે છે દીક્ષા માટે. જેના મનમાં આવી ઘટમાળાઓ ચાલ્યા કરતી હોય તે દીક્ષાનો અધિકારી નથી. તો એ દીક્ષા કેટલી ગંભીર હશે? હા, એ દીક્ષા ધર્મ કેટલો ગંભીર હશે? સાધુ જીવન આટલો વખાણાયો છે ને, એ આમને આમ વખાણાયો નથી. આવી રીતે વ્યક્તિ જો પાળતો હોય તો એ સાધુ તો કેવા હોય?
જોરદાર.
કોઈના પર દ્વેષ ન હોય, કોઈના પર ઘૃણા ન હોય, બધા રિશ્તામાં પ્રેમ ઊભો કરી નાખ્યો હોય, પછી એ સાધુનું જીવન કેવું હોય? સાધુ હોય કે ગ્રહસ્થનું જીવન પણ સારું બની જાય. તો બુદ્ધે કીધું કે તારે પહેલાં તો લાયક બનવું પડશે. હું તારો ઠઠારો જોઈને દીક્ષા દઈ દઉં એવું તું વિચાર્યું વિચાર્યું હોય ને તો છોડી દે. મારે ઠઠારા સાથે કંઈ લેવા દેવા નથી, આ ધમાલ સાથે, તારા રાજ વૈભવ સાથે કોઈ લેવા દેવા નથી. તારામાં અધિકાર છે કે નહીં, તું પાત્ર છે કે નહીં, એ પહેલાં હું જોઈશ. છેલ્લે બુદ્ધ કહે છે, જેનું મન નિર્મળ હોય, જેનું મન નિર્મળ હોય, દરેક પ્રત્યે આદર હોય, તે જ દીક્ષાનો ખરો અધિકારી છે. આ સાદી ભાષામાં કીધું. કઈ પહેલી વાત કરી? જેનો મન કેવો હોય? નિર્મળ હોય. સાધુઓ માટે આટલી આટલી શાસ્ત્રોમાં વાતો કરી છે, ઊંચી ઊંચી, એ કંઈ ખોટી નથી. અગર વ્યક્તિમાં સાધુતા આવી જાય તો તો સુંદર સુંદર બધું જ છે. અને તો તો આપણા સમાજની આવી હાલત પણ ન હોય. હા, કૂતરો ખેંચે ગામ બાજુને શિયાળ ખેંચે સીમ બાજુ, અસાંજો પંથ ખાસો ને અસાંજો મત સારો, અમારો ગચ્છ સારો ને અમારો મત સારો, આવા ઝઘડા હોય નહીં. પણ જ્યાં નિર્મળતા ન હોય ત્યાં બધું હોઈ શકે, સંભવી શકે. અને જ્યાં સુધી આપણે એકબીજા પ્રત્યે આદરભાવ રાખતા ન હોઈએ ત્યાં સુધી પણ આ બધું સંભવી શકે છે. અને આદરભાવ આપણે બધાનું હૃદયથી ક્યારે કરીએ?
ક્યારે કરીએ? આપણામાં પ્રેમ ભાવના હોય, મન નિર્મળ થઈ ગયું હોય, કોઈના પ્રત્યે ઘૃણા દ્વેષ ન હોય તો આપણે આદર ભાવ કરીએ. ગમે તે વ્યક્તિ હોય, નાની હોય મોટી હોય, બધાને આદર ભાવ આપીએ. આ બધા બુદ્ધના વચનો કોણે સાંભળ્યા? એ જુવાન કુમારે સાંભળ્યા. અરે ઊંડા વિચારમાં પડી ગયો કે આ તો મારો ચિઠ્ઠો બધો જાણે છે, Black diary, black black list, એ બધું જાણે છે મારું.
Black list, black list જાણે છે.
પણ હકીકતમાં આ બધું સાંભળ્યા પછી એ ગળમથલમાં પડ્યો, ગળમથલમાં ડૂબ્યો અને મનમાં આ વિચારો સાથે ભયંકર યુદ્ધ થયું અંદર વિચારો સાથે, અને એ તથાગતના ચરણમાં ઢળી પડ્યો. તથાગત એટલે બુદ્ધના ચરણમાં એ ઢળી પડ્યો અને બુદ્ધને કીધું કે આજે તમે મારી આંખો ખોલી નાખી, તો આપે જે સમજાવ્યું, આપે જે વાતો કરી મારા દિલમાં રહી. મારા હૃદયમાં જ્યાં સુધી દુર્ગુણો સંગ્રહેલા હોય ત્યાં સુધી હું દીક્ષાનો અધિકારી નથી. આજથી પ્રભુ હું મારા હૃદયને સાફ કરવા માટે અને દુર્ગુણો કાઢવા માટે કોશિશ કરીશ. દિલ જ્યાં સુધી નિર્મળ નહીં બને ત્યાં સુધી મારો આ પુરુષાર્થ ચાલુ રહેશે, અને જ્યારે દિલ મારો નિર્મળ થઈ જશે ત્યારે હું તમારી પાસે ચોક્કસ દીક્ષા લેવા માટે આવીશ અને મારી યોગ્યતા, મારામાં યોગ્યતા આવી ગઈ હશે તો આપ ચોક્કસ મને દીક્ષા આપશો. આ બુદ્ધનો પ્રસંગ છે. એમ કહેવાય છે જ્યાં સુધી વ્યક્તિમાં નિર્મળતા ના આવે ત્યાં સુધી વ્યક્તિ ભક્તિ કરી શકતો નથી. વ્યક્તિ જે નિર્મળ છે તે જ ખરી ભક્તિ કરી શકે છે. કેવું નાનકડું સુવિચાર સરસ છે. નિર્મળ છે તે જ ભક્તિ કરી શકે છે, જે નિર્મળ નથી તે ભક્તિ સરખી કરી શકતો નથી. તો અત્યારે આપણે બધા એ પ્રોસેસમાં છીએ કે બને ત્યાં સુધી જેટલા નિર્મળ થવાય તેટલા નિર્મળ થવું થવાશે ક્યારેક ને ક્યારેક. આપણે વાત કરતા હતા કોની? ભવદત્ત મુનિની. આપણા ભરત ક્ષેત્રના અંતિમ કેવલ જ્ઞાની આગલા ભવોમાં કેવા હતા એની ચર્ચા ચાલે છે.
જ્યારે પાત્રવર્ણી થશે ત્યારે તમને ખ્યાલ આવશે. ધીરે ધીરે પાત્રવર્ણી ચોખ્ખી થશે. આ ભવદત્ત ભવિષ્યમાં કોણ થવાના છે ખબર પડશે. હજી બીજા પાત્રો જોડાશે. આ કયા નગરની વાત છે? હા, પરીક્ષા નથી કરતો, આમ જ પૂછું છું, કોઈને યાદ રહે તો કહો. આજે વાત ચાલી રહી છે ભવદત્તની. પેલા મહીધર આચાર્ય ભગવાન પધાર્યા છે, કયા ગામમાં છે?
મગધ.
મગધ. તો મગધ તો એક ઓ છે, શું કહેવાય, દેશ છે. રાજગીરી નગરીમાં તો આ વાત શરૂ થઈ છે. હા,
ચંબલ નહીં.
તમે બુદ્ધની વાત ક્યાં આમાં ભળવો છો? ચાલો, કાંઈ વાંધો નહીં, તમે ભૂલતા જાઓ, હું કહેતો જઈશ. સુગ્રામનગર, સુગ્રામનગર ઉદ્યાનમાં મહીધર આચાર્ય પધાર્યા છે. સુગ્રામનગરની જનતા એમની વાણીનો લાભ લે છે. આ ભવદત્ત પણ એમની વાણીનો લાભ લીધો, વૈરાગ્ય વાસિત થયો. હવે નિવેદન કરશે એમના માતા પિતાને. એમના પિતાજીનું નામ તમને ખ્યાલ ખરું?
ઋષભ. ઋષભદત્ત. નહીં.
કાંઈ વાંધો નહીં, મારી પાસે ચોપડી છે, એમાં બધું લખેલું છે.
આપણે ભૂલતા જાઓ.
એ ભવદત્તના પિતાજીનું નામ છે રાષ્ટ્રકૂટ,
રાષ્ટ્રકૂટ, હા.
અને એમના માતાજીનું નામ પણ કહું, કીધું નથી. કીધું છે?
નથી કીધું.
હા, નથી કીધું મેં.
નથી કીધું.
એમના માતાજીનું નામ છે રેવતી. હવે એ માતા પિતા પાસે આવશે, આવી કરી પગે લાગી કઈ રીતે નિવેદન કરે છે, કારણ કે ચાગલો છે, લાડકો છે આ. એનો બીજો એક નાનો ભાઈ પણ છે, એનું પાત્ર હવે આવશે. કથા માટે ઉતાવળ ન કરતા તમે, આપણે આરામથી કથા કરીશું અને કથા આપણે પર્યુષણ પહેલાં પૂરી કરીશું એવી ધારણા જ છે. પછી આપણે સૂત્ર લઈશું જો અનુકૂળતા હશે તો. બે સાથે મેં વિષય એટલા માટે નથી લીધા કે મારા મનમાં પણ ગૂંચવાડા પેદા થાય, તમારા મનમાં સાંભળતા સાંભળતા ગૂંચવાડા પેદા થાય. ગૂંચવાડા પેદા ન થાય એટલે બે ભાગ કરી નાખ્યા છે, પહેલાં ચરિત્ર કથા, પછી સૂત્ર. કારણ કે પર્યુષણ પર્વ પછી તમે ઉજવણી કરી અને એટલા હળવા થઈ જશો ને, હે, અને પછી કેટલાય તો મુંબઈ ચાલ્યા જશે. તે છતાં આપણે પર્યુષણ પછી સૂત્ર શરૂ કરીશું. તો અત્યારે વાતને અહીં જ રાખું છું. આપણે.